કલોલ શહેરમાં ઓમ બન્ના ફેશન લઈને આવ્યું છે તમારા માટે દિવાળીની ધમાકેદાર ઓફર. દિવાળી ધમાકેદાર ઓફરમાં મળશે અવનવી ઓફર, જેવી કે 1000 રૂપિયામાં 24 શર્ટ, 500 રૂપિયામાં 12 શર્ટ, 1500 રૂપિયામાં ચાર જોડી ફોર્મલ કપડાં જેવી ઘણી ઓફરો લઈને આવ્યા છે ઓમ બન્ના ફેશન આપણા શહેરમાં. તો આજે જ પહોંચી જાઓ ઓમ બન્ના ફેશનમાં. એડ્રેસ છે ઓમ બન્ના ફેશન, શોપ નંબર G9, શિવાલય શોપિંગ સેન્ટર, ન્યૂ નગરપાલિકાની સામે, કલોલ. મોબાઈલ નંબર છે 7041480139. બીજો મોબાઈલ નંબર છે 8733080139.
નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ કલોલ શહેરની અંદર કે જ્યાં ઓમ બન્ના ફેશન આવેલું છે. ત્યાં 1000ની અંદર 24 શર્ટ, 500માં 12 શર્ટ, 2500માં ચાર જોડી હેવી કપડાં મળશે તથા 1500માં ચાર જોડી કપડાં હેવી મળશે. તો આવી જાઓ, દિવાળી ઓફરનો લાભ ઉઠાવો તથા 365 દિવસમાં આ સ્કીમ તમને મળી રહેશે. તો જલ્દી જ પહોંચો કલોલ શહેરની અંદર નગરપાલિકાની સામે ઓમ બન્ના ફેશન.
આપણું તેજ સિંહ નામ. 1500 में चार जोड़ी मिलती है, 1500 में तीन जोड़ी मिलती है. બધું હોલસેલ ભાવ છે. દિવાળી ફૂલ ઓફર ચાલે છે. 365 દિન ચાલુ જ ચાલુ રહેવાની. આપણે ડેલી નો નવો સ્ટોક આવે છે. ભીડ જોઈ શકો છો. બધી સ્કીમ ચાલુ જ ચાલુ રહેવાની પરમાનન્ટ. 1000માં 20 શર્ટ મળે, 1000માં 25 શર્ટ મળે, 1000માં સારા વાળા, 1000માં પાંચ શર્ટ બી મળે. બધી ઓફર ચાલુ જ રહેવાની.
1000 में 20 शर्ट मिलते हैं, 1000 में 12 टी शर्ट मिलती है, 1000 में तीन टी शर्ट, 12 फॉर्मल पैंट, बढ़िया बढ़िया ऑफर चलते हैं। फॉर्मल फॉर्मल पैंट मिलते हैं। 1500 में चार जोड़ी मिलती है फॉर्मल।
તો તમને કપડાં કેવા લાગ્યા?
કપડાં સારા લાગ્યા.
અહીંયા કેટલા ટાઈમથી આવો છો?
ઘણા ટાઈમથી આવીએ છીએ.
ઘણા ટાઈમ.
ઘણા ટાઈમ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।